સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે મેદા અને રવાની પૂરી, જે પહેલાં લગ્ન પ્રસંગમાં બનતી હતી તે. તો સૌથી પહેલાં આપણે અહીંયા આગળ અડધી વાડકી જે મેદો લીધો છે મેં તે લઈ લઈશું અને એક નાની વાડકી રવો લીધો છે તે તેમાં આપણે ઉમેરી દેવાનો છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે. ત્યાર પછી આપણે મોણ માટે ઘી લીધું છે તે પણ અંદર આપણે ઉમેરી દઈશું. અહીંયા આગળ મેં બે ચમચી જેટલું ચોખ્ખું ઘી લીધું છે. આપણે આને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે થોડું થોડું કરી પાણી નાખીને લોટ બાંધી દઈશું. તો આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. બહુ ઢીલો નહીં ને બહુ કડક નહીં, આવી રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે આની પૂરીઓ વણી લઈશું. હવે આપણે પૂરી વણી લઈશું. તો હવે આપણે આ પૂરી વણી લીધી છે, એટલી જાડી રાખવાની છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પછી પૂરી તરી લઈશું.
હવે આપણી રવા મેદાની પૂરી થઈ ગઈ છે તૈયાર. જો, કેટલી કડક થઈ છે. તમને આ મારી રવા મેદાની પૂરી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.